પોલીસ સ્ટેશનોમાં એન્ટી ડ્રગ્સ ચાલું છે બે પોઈન્ટ બસો ને છ્યાસી કિલો ગાંજો અને જીરો પોઈન્ટ બસો અઠાવીસ કિલો પોસ્ટ ડોડાનો પાવડર મળી આવ્યો તેની બજાર કિંમત રૂપિયા એક લાખ ચૌદ હજારથી વધુ થાય છે આ ઉપરાંત છ હજાર વીસ રોકડ મોબાઈલ ફોન ત્રણ ટીવીએસ બાઇક વજનકાંટા તથા અન્ય સામાન મળીને કુલ બે લાખ તેર હજાર સાતસોને ચાલીસનો મુદ્દા માલ કબજે કર્યો છે